Welcome back. આગળ વાત કરીશું સમાચારની. તો અમદાવાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનની હદમાં એક ગંભીર અકસ્માત સર્જાયો છે. એક કાર ચાલકે બેદરકારીપૂર્વક ચલાવેલ કાર ટુ વ્હીલરને જોરદાર ટક્કર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ટુ વ્હીલર પર સવાર બંને વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક હોસ્પિટલ માટે અસારવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો આ ઘટનામાં ઘાયલ થયેલા બેમાંથી એકની હાલત હાલ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો ahmedabadથી અકસ્માતને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત રિવરફ્રન્ટ પાસે થયો છે. ઈસ્ટ પોલીસ સ્ટેશન હદમાં આ અકસ્માત સર્જાયો છે. તો મારી સાથે વધુ વિગતો સાથે ફોન લાઈન પર સંવાદદાતા હિમાંશુ જોડાયા છે. હિમાંશુ, ahmedabadની અંદરથી એક અકસ્માતની ઘટના સામે આવી રહી છે, શું છે આ ઘટના?
જી વિની, ગઈકાલ રાત્રે જે એક વેગેનર ચાલક અને ટુ વ્હીલર વચ્ચે જે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માત છે તે રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનની હદ હતી તેમાં સર્જાયો હતો. જે ટુ વ્હીલરને જે કાર ચાલક છે તેના દ્વારા ટક્કર મારતા જે જે ટુ વ્હીલર પર બેઠેલા જે બે લોકો છે તેમને ઈજાઓ પહોંચી હતી, જેના કારણે વાહનોને જે બે જે સ્કૂટર પર બેઠેલા જે બે ચાલકો હતા, જે ચાલકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ઘાયલ વાહન ચાલકને સારવાર સારવાર સિવિલ ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અકસ્માતમાં ટુ વ્હીલર પર બેઠેલા બે લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં એક એકને ગંભીર ઈજા પહોંચતા તેની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બીએનએસ કલમ એકસો એક્યાસી, એકસો પચીસ, ત્રણસો ચોવીસ તથા એમ Motor Vehicle Act one seventy seven અને વન એટી ફોર મુજબનો ગુનો નોંધી ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી
હિમાંશુ, આ કાર ચાલક અને ટુ વ્હીલરની આ જોરદાર ટક્કર થઈ હતી તે કયા પ્રકારની થઈ હતી?
જી ચોક્કસથી વિની, જે પ્રકારે જે દ્રશ્યો સામે આવે છે અને જે પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં ટુ વ્હીલર ચાલક આગળ એ સ્કૂટર જે જે ટુ વ્હીલર હતા તે ચલાવી રહ્યા હતા, તે દરમિયાન જે વેગનર ચાલક છે તે પાછળથી આવીને જોરદાર ટક્કર મારે છે, જેના કારણે અકસ્માત સર્જાય છે. અને આસપાસના જે સ્થાનિકો છે જેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે જે કાર ચાલક છે એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં હોવાના જે છે તે સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. અને સદર બનાવના અંગે જે ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી
જી હિમાંશુ, હાલ જે બંને લોકો હોસ્પિટલમાં છે તેની હાલત કેવી?
જી અત્યારે હાલમાં પ્રાથમિક માહિતી મળતી મુજબ જે ટુ વ્હીલર પર જે બે લોકો બેઠેલા હતા, જેમાંથી એક ટુ વ્હીલર ચાલક અને પાછળ બેઠેલો જે વ્યક્તિ હતો તે બંનેને જે ટક્કર વાગતા જે નીચે પડી ગયા હતા અને જેના કારણે ઈજાઓ પહોંચી હતી. જેમાં જે એક સ્કૂટર ચાલક હતો તેને ગંભીર ઈજા થતા જે સારવાર માટે તેને અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને હાલમાં તેની જે સ્થિતિ છે તે એકની સ્થિતિ સ્થિર છે અને બીજો જે અન્ય વ્યક્તિ હતો તેની અત્યારે હાલમાં જે સ્થિતિ છે તે ગંભીર છે અને સમગ્ર મામલે હાલમાં પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. જી.
જી હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ્સ આપવા બદલ આપનો આભાર.
તો ઇજાગ્રસ્તોને હાલ અત્યારે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બંનેની હાલત અત્યારે થોડી ઘણી ગંભીર લાગી રહી છે. તો ખૂબ જ ખતરનાક અકસ્માતની આ ઘટના સામે આવી રહી છે. રિવરફ્રન્ટ પાસે આ અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે ટુ વ્હીલરને જોરદાર ટક્કર મારી હતી. આ સાથે કારની અંદર પણ નુકસાન થયું હતું. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, બે લોકોમાંથી એકની હાલત વધુ ગંભીર હોવાનું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે. ahmedabadના રિવરફ્રન્ટ પાસે અકસ્માતને લઈને ખબર સામે આવી રહી છે. તમે જોઈ શકો છો, આ ગાડીનો આખો કાચ તૂટી ગયો છે. આ સાથે આ ગાડી જે વાહન સાથે અથડાણી તે પણ તમે જોઈ શકો છો.